કારણ કે આજના વિડીયોના અંદર હું એક એવી વેરાયટી બતાવવાની છું ને જે તમે ઘરે બેસીને સેલિંગ કરી શકો છો અને ઓછું રોકાણ આના અંદર ઇન્વેસ્ટ કરીને સરસ મજાનો પ્રોફિટ અર્ન કરી શકો છો. હવે એ વેરાયટી સાની એટલી ખબર તમને? માત્ર પચીસ થી ત્રીસ હજારના અંદર તમે પોતાનો નવો વ્યવસાય સ્ટાર્ટ કરી શકો છો. તો તમે આ વિડીયો જોવો છો ને તો અંત સુધી જોજો, કારણ કે આજનો વિડીયો બહુ જ વધારે એક્સાઇટેડ અને ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા મનપસંદ મનગમતા અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, જો તમે આ વિડીયો જોવો છો ને તો અંત સુધી જોજો, કારણ કે આજનો વિડીયો બહુ જ વધારે એક્સાઇટેડ અને ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે. શા માટે હું તમને કહું? કારણ કે આજના વિડીયોના અંદર હું એક એવી વેરાયટી બતાવવાની છું ને જે તમે ઘરે બેસીને સેલિંગ કરી શકો છો અને ઓછું રોકાણ આના અંદર ઇન્વેસ્ટ કરીને સરસ મજાનો પ્રોફિટ અર્ન કરી શકો છો. હવે એ વેરાયટી સાની છે તમને ખબર છે? ચાલો હું તમને કહી દઉં. એ વેરાયટી રહેવાની છે આપણે બ્લાઉઝ અને પેટીકોટની વેરાયટી. હવે તમને ખબર છે આપણા ગુજરાતના અંદર તો મોસ્ટલી લોકો છે છે ને સાડી વેર કરવાનું પસંદ કરે છે. હવે જે મહિલા છે તેને તો ખબર જ છે, સાડી તો આપણે એકલી વેર ન કરી શકીએ ને, તેના માટે શું જોઈએ? બ્લાઉઝ જોઈએ, પેટીકોટ જોઈએ, અસ્તર જોઈએ, બ્લાઉઝ પીસીસ જોઈએ. આવી ટાઈપની બહુ બધી એસેસરી લાગીને એક પ્રોપરલી સાડી વેર કરી શકાય છે. તો એ જ એસેસરીનો તમે બિઝનેસ કરી શકો છો, એ પણ ઘરે બેસીને, એ પણ નાની અમથી કેપિટલ સાથે. કેટલી ખબર તમને? માત્ર પચીસ થી ત્રીસ હજારના અંદર તમે પોતાનો નવો વ્યવસાય સ્ટાર્ટ કરી શકો છો. એ પણ ઘરે બેસીને કરવો હોય તો પણ ઇઝીલી તમે કરી શકો, અને જો તમારી પોતાની શોપ છે તો તો વેલ એન્ડ ગુડ છે, શોપથી પણ કરી શકો. અને જો તમે હોલસેલર છો ને તો હોલસેલર લોકો પણ બિઝનેસ સ્ટાર્ટ કરી શકે છે આનો. કારણ કે કેવું હોય ખબર મિત્રો, કે લોકો સાડી પર ધ્યાન આપી દે, લહેંગાઓ પર આપી દે, કુર્તીઓ પર પણ આપી દીધું, ડ્રેસ મટીરિયલ બધું જે બી કલેક્શન હોય તેના બધા પર ધ્યાન આપી દીધું, બટ નાની નાની વસ્તુ છે ને આપણાથી છૂટી જાય છે. અને એ જ વસ્તુ છે કે અજમેરા ફેશન છોડતી નથી, એટલા માટે તો આપણું આટલું નામ છે. અહીંયા તમને કસ્ટમરની ભીડ જે છે ને થ્રી સિક્સટી ફાઈવ ડેઝ જોવા મળે. અને અમુક લોકો કહેતા હોય ને કે મેમ બિઝનેસ કરવું હોય તો કોઈક સિઝન તો પ્રોપરલી શોધવી પડશે ને, પણ અહીંયા એવું કંઈ નથી મિત્રો. જો તમને બિઝનેસ કરવો હોય ને તો કોઈ સિઝન નથી હોતી વ્યવસાય કરવા માટે. કપડાં તો હવે લોકો બારે માસ વેર કરતા હોય છે, તો તમે કઈ રીતે કહી શકો કે કોઈ સિઝન હોય છે? ટેક્સટાઇલના બિઝનેસની કોઈ સિઝન નથી, બારે માસ તમે કપડાં વેર કરી કરો જ છો તો બરાબર છે. એટલા માટે આનું સેલિંગ પણ બારે માસ થતું હોય છે. તો એ ટાઈપનું ખૂબ જ સરસ મજાનું કલેક્શન રહેશે છે, તમે જોઈ શકો છો. પ્રોપરલી સ્ટોક અહીંયા તમને ભરપૂર મળી જવાનો છે. અને કંઈક વેરાયટીઝ પણ હવે આપણે જોઈએ લઈએ ને, સેમ્પલ્સ પણ તો જોઈ લઈએ. ચાલો હું તમને સેમ્પલ્સ બતાવું. જો ફર્સ્ટ સેમ્પલ હું તમને બતાવવા માંગુ છું જે છે બ્લાઉઝ પીસનું. અહીંયા તમને છે ને કંઈક વીસ પીસનો આ સેટ મળવાનો છે. હા, વીસ પીસનો આ સેટ છે, જ્યાં તમને સરસ મજાના અલગ અલગ કલરના અંદર, અલગ અલગ પ્રિન્ટના અંદર મળશે. અને આ જુઓ, પોલકા ડોટની આ રેડ કલર છે અને આ જુઓ, આ સાઈડ તમને પોલકા ડોટનો કંઈ પિંક કલર જોવા મળી હશે. એટલે કે એક જ બંચના અંદર આટલી બધી વેરાયટી તો કોઈ ઇઝીલી એક કસ્ટમરને પરચેસ કરવું હોય ને તે પણ ઇઝીલી કરી શકશે. આ થઈ ગઈ કે આપણે પેટીકોટની વેરાયટીઝ, આ થઈ ગઈ કે આપણે બ્લાઉઝ પીસીસની વેરાયટીઝ, અસ્તરની વેરાયટી, આવી વેરાયટીઝ આપણા પાસે ભરપૂર છે. અને હા, આપણા પાસે ફોલ પણ છે ભાઈ. નવ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર અહીંયા તમને ફોલ જોવા મળી હશે. અને ડિઝાઇનર બ્લાઉઝીસની વાત કરું ને તો અહીંયા તમને સરસ મજાના બ્લાઉઝીસ જોવા મળી હશે. એ પણ કેટલા સ્ટાર્ટિંગ રેન્જ છે ખબર છે? માત્ર અહીંયા તમને બોતેર રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર આવા ટાઈપના ડિઝાઇનર બ્લાઉઝીસ મળી હશે. જો નવરાત્રી માટે સ્પેશિયલ કલેક્શન આવ્યું છે, આ ટાઈપના તમને કલેક્શન જોવા મળી હશે. અને ડિઝાઇનર કલેક્શનના તો આપણા પાસે ભરપૂર ભંડાર છે. જો જીમીચુ ફેબ્રિક છે, પેડેડ બ્લાઉઝ છે, સ્લીવલેસ છે, આ ટાઈપની ડિઝાઇનર બ્લાઉઝ છે. ડિઝાઇનર સાડી સાથે કે કોઈ પણ પ્લેન સાડી નાખી દો, એકદમ જલસા પડી જશે, એટલું સરસ કલેક્શન છે. આ ટાઈપના તમને નવરાત્રી સ્પેશિયલ કલેક્શન મળવાના છે. અને ડિઝાઇનર કલેક્શનની તો શું વાત કરું મિત્રો, એક તો એક ચડિયાતા કલેક્શન છે. અને આ ટાઈપના કલેક્શન જો તમને પરચેસ કરવા હોય ને તો આજે જ મુલાકાત લઈ લેજો અજમેરા ફેશનની, કારણ કે આ બધું સ્ટોક આઉટ થઈ જશે. અને મુલાકાત લેવા માટે આપણો એડ્રેસ છે Surana one zero one, Sahara Darwaja, ground floor પર મિત્રો અજમેરા ફેશન છે, જ્યાં તમને બધા ટાઈપની વેરાયટીઝ મળશે, એ પણ અંડર વન રૂફ. જો તમને ફેમિલી શોરૂમ કરવો હોય તો તમે આ કંપની સાથે જોડાઈને ઇઝીલી ફેમિલી શોરૂમ પણ કરી શકશો, કારણ કે આપણા પાસે લેડીઝ વેર, મેન્સ વેર અને કિડ્સ વેરનું ઘણું બધું કલેક્શન છે. જરૂરથી એકવાર મુલાકાત લેજો અજમેરા ફેશનની. એડ્રેસ હું કહી દીધો છે, સ્ક્રીન પર નંબર આવી ગયો છે, કોલ કરીને બધી વિગત ત્યાંથી મેળવી શકો છો. અને હા, વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બેલ આઇકોન છે તેને પણ જલ્દીથી પ્રેસ કરી દેજો મિત્રો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.